નમસ્કાર ગૌપાલક ભાઈઓ, અમારી youtube ચેનલ pashupalan હેલ્પરમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી ચેનલ ઉપર મૂકવી હોય તો અમે જાહેરાત ફ્રીમાં કરીએ છીએ. અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી youtube ચેનલ પર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ. આજે હું તમારા માટે સારામાં સારી ભાવનગર જીલ્લાની તેર જાફરાબાદી ભેંસોનો તબેલો વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો. video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જાફરાબાદી નસલની ભેંસો જોઈ રહ્યા છો. બધી જ ભેંસો એક જ માલિકને આપવાની છે. સારામાં સારી નસલની ભેંસો છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. તેરે તેર ભેંસો હાલમાં ગાભણ છે. બધી જ ભેંસો આંચળ ગરમીની જવાબદારી સાથે આપવાની છે. તમે સ્ક્રીન ઉપર બધી જ ભેંસો એક એક કરીને જોઈ શકો છો. સારામાં સારી નસલની ભેંસો છે. હાજરમાં પાંચ ભેંસો બીજા વેતરમાં છે અને આઠ ભેંસો ત્રીજા વેતરની અંદર છે. બધી જ ભેંસો ફૂલ જવાબદારીવાળી છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા અથવા શોખ માટે લેવી હોય તો તમે ભેંસો ખરીદી શકો છો. સારામાં સારી ભેંસો છે. તમે સ્ક્રીન ઉપર ભેંસો જોઈ શકો છો. ત્યારબાદ હાજરમાં આ તેરે તેર ભેંસો ગાભણ છે. પાંચ દિવસથી લઈને એક મહિનાની કાચી છે. તો જો કોઈ પશુપાલકને ભેંસો ગમતી હોય, ગાડી ભરવી હોય અથવા શોખ માટે લેવી હોય તો તમે ભેંસો ખરીદી શકો છો. આ માલિકને એક સાથે પણ આપવાની છે. એક એક લેવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આ બધી જ ભેંસોની કિંમતની વાત કરીએ તો માલિકે આ બધી જ ભેંસોની કિંમત એક ભેંસની એંસી હજારથી લઈને દોઢ લાખ સુધીની રાખી છે. તો જો કોઈ પશુપાલકને ભેંસ ખરીદવી હોય તો માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે દિનેશભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે નેવું નવ્વાણું સિત્તેર ઓગણસિત્તેર બત્રીસ, અથવા બીજો નંબર પણ આપેલો છે ઇઠ્યોતેર પચીસ સાસઠ બેતાલીસ એક્યાસી. આ નંબર ઉપર કોલ કરી તમે આ ટોટલ ભેંસો વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આ બધી જ ભેંસો તમને ગામ ટોડી, તાલુકો સિહોર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. તો જો કોઈ પશુપાલકને ભાવનગર જિલ્લાની જાફરાબાદી ભેંસ ખરીદવી હોય તો તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ જાફરાબાદી ભેંસો વિશે વધુ માહિતી મેળવી શકો છો અને ભેંસો તમે ખરીદી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, અમારી youtube ચેનલ પર નવા હોય અને આવા નવા નવા video દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.